જે વધારે પડતી ભૂખ છે એ પ્રકૃતિ, એ વિકૃતિ છે, એ એક પ્રકારનો રોગ છે. તો જે વધારે પડતી ભૂખ છે એને આપણે ત્રણ ભાગમાં ડિવાઈડ કરી શકીએ છીએ. પહેલું છે બ્રેઇન હંગર. બ્રેઇન હંગર એટલે કે જ્યારે કોઈ પણ વ્યક્તિને ભૂખ લાગે ત્યારે તે ખોરાક લે છે અને એની જેટલી કેપેસિટી હોય એટલો ખોરાક લે ત્યારે બ્રેઇનને આંતરડામાંથી, સ્ટમકમાંથી સિગ્નલ મળતા હોય છે અને બ્રેઇનની અંદર સેટાઇટી સેન્ટર એક્ટિવેટ થતું હોય છે, જેના કારણે બ્લડની અંદર કેટલાક હોર્મોન રિલીઝ થતા હોય છે અને એથી આપણે ખોરાકને સ્ટોપ કરી દઈએ છીએ અને આપણને ખાવાનો સંતોષ મળે છે અને આપણે ખોરાકને સ્ટોપ કરી દઈએ છીએ. પરંતુ બ્રેઇન હંગરવાળા લોકોમાં એમના સ્ટમકમાંથી બ્રેઇન સુધી આ સિગ્નલ પ્રોપર મળતા નથી અને એમનું સેટાઇટી સેન્ટર એક્ટિવેટ થતું નથી, જેથી એમને ખોરાક લીધાનો સંતોષ થતો નથી અને તેઓ ખોરાકને સ્ટોપ કરી શકતા નથી, તેઓ ખોરાક લીધા જ કરે છે. તો આ એક બ્રેઇન હંગર કહેવાય. જે બીજી વધારે પડતી ભૂખ લાગતી હોય છે એને ગટ હંગર કહેવામાં આવે છે. તો આવા લોકો જ્યારે ખોરાક લે છે ત્યારે તેમનો ખોરાક, એમનું જે લિમિટ હોય એ પૂરી થાય પછી એમને સેટાઇટી સેન્ટર એક્ટિવેટ થતું હોય છે, એમને ખાવાનો સંતોષ થઈ જતો હોય છે, તેઓ ખોરાકને સ્ટોપ પણ કરી દેતા હોય છે. પરંતુ આવા લોકોમાં કલાક પછી ફરીથી ભૂખ લાગતી હોય છે અને તેઓ કલાક બે કલાક પછી ફરીથી પાછું ખાવાનું સ્ટાર્ટ કરે છે. તો આવા લોકોની અંદર એમના પેટ અને આંતરડા વચ્ચેના જે સિગ્નલ છે એ કંઈક ડિસ્ટર્બ થયેલા હોય છે, જેથી તેઓ ખાધા પછી એકાદ બે કલાક પછી ખોરાક લેતા હોય છે. ત્રીજી પ્રકારની જે ભૂખ છે એને ઇમોશનલ હંગર કહેવામાં આવે છે. તો કેટલાક લોકોમાં જ્યારે તેઓ સ્ટ્રેસમાં હોય, એમની ક્યારેક લાગણી દુભાઈ હોય, આવી બધી પરિસ્થિતિમાં તેઓ ખોરાક વધારે લેતા હોય છે અને તેઓ વારંવાર ખાતા હોય છે. તો જે ઇમોશનલ હંગર છે એની અંદર જે તેઓ વધારે ખોરાક લે અને વારંવાર ખોરાક લે ત્યારે તેઓ એક પ્રકારની સારી લાગણી અનુભવતા હોય છે, ફીલ ગુડ અનુભવતા હોય છે, તેથી તેઓ ખોરાક વધારે જ લેતા હોય છે. આમાં ત્રણ પ્રકારની ભૂખ છે. ત્રણેય પ્રકારની જે ભૂખ છે એના કારણો અલગ અલગ છે. તો ત્રણેયની ટ્રીટમેન્ટ તમારે કરવી હોય તો તમારું જે કારણ છે એ કારણ નક્કી કરી અને ક્લિયર કરવાની ટ્રીટમેન્ટ કરવી જોઈએ.